નમસ્કાર, આપ જોઈ રહ્યા છો praveg TV. હું છું મહિમા. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું દુબઈમાં વર્લ્ડ ગવર્મેન્ટ સમિટમાં સંબોધન. ભારત અને યુએઈ વચ્ચે મજબૂત વેપાર અને રોકાણ ભાગીદારીનો પાયો નંખાયો. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા આવતીકાલે ગુજરાતની મુલાકાતે. રાજ્યસભાની ચૂંટણીના 4 ઉમેદવારો વિજય મુહૂર્તમાં ફોર્મ ભરશે. અમેરિકાના ઉત્તર પૂર્વીય વિસ્તારમાં બરફના તોફાનથી ભારે તબાહી, 5 કરોડ લોકો પ્રભાવિત. પેન્સિલ્વેનિયામાં વીજળી ગુલ. શ્રીનગરમાં પુલવામા હુમલાના શહીદોને ભાજપ કાર્યકરો દ્વારા શ્રદ્ધાંજલિ. સૈનિકોના સન્માનમાં બેનરો અને સૂત્રોચ્ચાર કરાયા. વસંત પંચમીના શુભ દિવસની ઉત્સાહભેર ઉજવણી. વ્રજમાં દરેક મંદિરોમાં હોળી મહોત્સવની શરૂઆત. ડાકોરમાં પણ ભવ્ય ઉજવણી. સમાચારની શરૂઆત કરીએ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મુલાકાત દરમિયાન ભારત અને યુએઈએ 10 એમઓયુ પર હસ્તાક્ષર કર્યા છે. પીએમ મોદીની ગલ્ફ દેશની મુલાકાત દરમિયાન ભારત અને સંયુક્ત આરબ અમીરાતે સપ્લાય ચેઇન સેવાઓથી લઈને ડિજિટલ પેમેન્ટ પ્લેટફોર્મને કનેક્ટ કરવા સુધીના 10 એમઓયુ પર હસ્તાક્ષર કર્યા છે. આ કરારો બંને દેશો વચ્ચે મજબૂત વેપાર અને રોકાણ ભાગીદારીનો પાયો નાખશે.
Is another significant step in financial sector cooperation between India and the UAE, because the Jeevan card has considerable interface with the RuPay card of Government of India. There were 10 MOUs, agreements that were signed. These agreements come on the foundation and the growing layers of very strong trade and investment partnership between the two countries. Our bilateral trade already stands close to $85 billion, and UAE is the fourth largest investor in the Indian economy.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બુધવારે કહ્યું હતું કે ભારતે સ્ટાર્ટઅપ અર્થતંત્રમાં ઉછાળો જોયો છે અને ખૂબ જ ઓછા સમયમાં તે ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની ગઈ છે. પીએમ મોદી દુબઈમાં વર્લ્ડ ગવર્મેન્ટ સમિટને સંબોધિત કરી રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મંગળવારે યુએઈના પ્રમુખ શેખ મોહમ્મદ બિન ઝાયદ અલ નાહવાન સાથેની મુલાકાત દરમિયાન 10 એમઓયુ અને કરારો પર હસ્તાક્ષર કર્યા હતા.
बहुत कम समय में ही भारत दुनिया का तीसरा सबसे बड़ा स्टार्टअप इकोसिस्टम यानी स्टार्टअप इकोसिस्टम का इतना बड़ा जंप, आज हम तीसरे नंबर पर पहुंच गए हैं।
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દુબઈમાં વર્લ્ડ ગવર્મેન્ટ સમિટને સંબોધિત કરી હતી, જેમાં તેમણે કહ્યું હતું કે વિશ્વના દેશોમાં આજે ભ્રષ્ટાચાર મુક્ત સરકારોની જરૂરત છે.
सबका साथ सबका विकास के मंत्र पर चलते हुए हम लास्ट माइल डिलीवरी और सैचुरेशन के अप्रोच पर बल दे रहे हैं। सैचुरेशन की अप्रोच यानी सरकार की योजनाओं के लाभ से कोई भी लाभार्थी छूटे नहीं, सरकार खुद उस तक पहुंचे। गवर्नेंस के इस मॉडल में भेदभाव और भ्रष्टाचार दोनों की ही गुंजाइश समाप्त हो जाती है।
ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા આવતીકાલે ગુજરાત આવી રહ્યા છે. તેમની ઉપસ્થિતિમાં રાજ્યસભા ચૂંટણીને લઈને 4 ઉમેદવારોના વિજય મુહૂર્તમાં ફોર્મ ભરાશે. સવારે 9:30 કલાકે જેપી નડ્ડા અમદાવાદ એરપોર્ટ પર ઉતરાણ કરશે. ભારતીય જનતા પાર્ટી સંગઠન તથા ધારાસભ્યો દ્વારા જેપી નડ્ડાનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. આગામી લોકસભાની ચૂંટણી પહેલા રાજ્યસભાની ચૂંટણી યોજાનાર છે, ત્યારે રાજ્યસભાની ચૂંટણી માટે ભાજપે 4 ઉમેદવારો જાહેર કર્યા છે. ગોવિંદ ધોળકિયા, જેપી નડ્ડા, મયંક નાયક અને ડોક્ટર જશવંતસિંહ પરમારના નામની જાહેરાત કરવામાં આવી છે. ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડા ગુજરાતથી રાજ્યસભાની ચૂંટણી લડશે. લેઉવા પટેલ સમાજના લીડર અને સુરતના ઉદ્યોગપતિ એવા ગોવિંદ ધોળકિયા રાજ્યસભાના સાંસદ બનશે. બક્ષીપંચ મોરચાના પ્રમુખ અને ઉત્તર ગુજરાતના અગ્રણી મયંક નાયકને પણ રાજ્યસભાની લોટરી લાગી છે. મધ્ય ગુજરાતમાંથી ભાજપના અગ્રણી જશવંતસિંહ પરમાર પણ રાજ્યસભાના સાંસદ બનશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 20 ફેબ્રુઆરીએ જમ્મુ અને કાશ્મીરની મુલાકાત લેશે. આ દરમિયાન તેઓ અનેક પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરશે અને એક રેલીને પણ સંબોધિત કરશે. કેન્દ્રીય મંત્રી જીતેન્દ્રસિંહના જણાવ્યા અનુસાર જમ્મુ અને કાશ્મીરની તેમની મુલાકાત દરમિયાન વડાપ્રધાન સાંબાના વિજયપુર ખાતે All India Institute of Medical Science, Reasi જિલ્લામાં ચિનાબ પર સૌથી ઊંચો રેલવે પુલ, ઉધમપુરમાં દેવિકા પ્રોજેક્ટ, આઈઆઈએમ જમ્મુ અને શાહપુર કાંડી ડેમનું પણ ઉદ્ઘાટન કરશે.
नहीं, सबसे पहले तो मुझे धन्यवाद करना है प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी का। ये उन्हीं के कारण संभव हुआ कि एक के बाद एक इस क्षेत्र को प्राथमिकता से प्रत्येक योजना, प्रत्येक नई पहल का लाभ पहुंचा है। वंदे भारत रेलगाड़ियों का सिलसिला जब सन 2015 में शुरू हुआ था तो शायद यहाँ पर अभी नाम तक ना सुना था हमने वंदे भारत, लेकिन आरंभिक जो दो चार रेलगाड़ियाँ थीं वाराणसी इत्यादि, उसके साथ साथ कटरा वैष्णो देवी दिल्ली को भी शामिल कर लिया गया। और जब दूसरी वंदे भारत, मुझे लगता है बहुत एक चंद एक कुछ एक ऐसे स्टेशन है जहां दो वंदे भारत इस समय हमें मिली हैं, कटरा वैष्णो देवी और दिल्ली के बीच में।
કન્ફેડરેશન ઓફ ઓલ ઇન્ડિયા ટ્રેડર્સના સ્થાપક પ્રવીણ ખંડેલવાલે ખેડૂતોના ચાલી રહેલા આંદોલનને કારણે માલનો પુરવઠો ન મળતા પર ચિંતા વ્યક્ત કરી છે. ખંડેલવાલે જણાવ્યું હતું કે 2021માં અગાઉના ખેડૂતોના વિરોધના કારણે 50,000 કરોડ રૂપિયાનું નુકસાન થયું હતું. દિલ્હીના વેપારીઓને આ વર્ષે પણ
किसान आंदोलन के कारण से एक बार फिर दिल्ली के व्यापारियों के माथे पर चिंता की लकीरें हैं और ये लकीरें इस बात की हैं कि कहीं पिछली बार की तरह इस बार भी दिल्ली के व्यापारियों को किसान आंदोलन के चलते नुकसान न हो। पिछली बार जब किसानों का आंदोलन हुआ था तो लगभग 50,000 करोड़ रुपए के व्यापार का घाटा हुआ था। हमारी सबसे बड़ी चिंता यह है कि माल की सप्लाई न रुक जाए और उससे जो स्थिति उत्पन्न होगी वो निश्चित रूप से अच्छी नहीं होगी। लेकिन हम दिल्ली के सभी नागरिकों को यह विश्वास दिलाना चाहते हैं कि सरकार के सहयोग से हम दिल्ली में माल की सप्लाई को बदस्तूर जारी रखेंगे और दिल्ली में किसी भी सामान की कोई कमी नहीं होने दी जाएगी।
શ્રીનગરમાં પુલવામા હુમલાના શહીદોને ભાજપના કાર્યકરોએ શ્રદ્ધાંજલિ આપી હતી. બુધવારે શ્રીનગરમાં ભાજપના કાર્યકરોએ 40 સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સના જવાનોને શ્રદ્ધાંજલિ આપી હતી, જેમણે 2019માં આ દિવસે પુલવામા જિલ્લામાં આતંકવાદી હુમલામાં જીવ ગુમાવ્યો હતો. પાર્ટીના કાર્યકરો તિરંગો હાથમાં લહેરાવતા અને સૂત્રોચ્ચાર કરતા જોવા મળ્યા હતા. પાકિસ્તાન સાથે જોડાયેલા એક આત્મઘાતી બોમ્બરે તેના વિસ્ફોટક ભરેલા વાહનને સીઆરપીએફ કાફલામાં ઘુસાડતા સીઆરપીએફ જવાનો શહીદ થયા હતા.
ये आज मैं इसको काला दिवस मानता हूँ। जिस तरह मैंने पहले कहा है कि आज से 5 साल पहले यहाँ पे एक बहुत बड़ा ये सानिया हुआ और बेगुनाह जो हमारे जवान हैं उनको शहीद किया गया, लेकिन उसका खमियाजा जो है वो उसी जवाब में हमने आवाज़ वहाँ पे जवाब दिया पाकिस्तान को, उड़ी भी हुआ और बालाकोट भी हुआ। तो मुझे लगता है कि अब पाकिस्तान को सुधर जाना चाहिए। आज के इस दिन पे मैं शहीद वीर जवानों को सल्यूट करता हूँ।
આજે વસંત પંચમીના શુભ દિવસે શ્રી બદ્રીનાથ ધામના કપાટ ખુલવાની જાહેરાત કરવામાં આવી છે. શ્રી બદ્રીધામ ધામના કપાટ 12 મેના રોજ બ્રહ્મ મુહૂર્તમાં સવારે 6 વાગે ખુલશે. આજે વસંત પંચમીના શુભ અવસરે નરેન્દ્રનગર ટિહરી સ્થિત રાજ દરબારમાં કપાટ ખોલવાની તિથિ જાહેર કરવામાં આવી છે. વ્રજમાં વસંત પંચમીથી જ બધા મંદિરોમાં અને ગામમાં હોળી મહોત્સવની શરૂઆત થાય છે. આ ઉત્સવ 40 દિવસ સુધી ચાલે છે. હોળીના તહેવારને ગોકુળ, વૃંદાવન અને મથુરામાં ધામધૂમ સાથે ઉજવવામાં આવે છે.
आज के दिन राधा रानी जी ने ठाकुर जी के गालों पे गलचप्पे लगा दिए हैं, सिंदूर लेके कुमकुम, और कही है कन्हैया जा होली की तैयारी कर, अब होली खेलेंगे। आजकल तो बाजार में जाओ तुरंत मिल जाता है रंग, पहले अपने आप रंग बनाना पड़ता था, टेसू के फूल में से और फूलों में से गुलाल भी अपने आप बनाना पड़ता था। तो ठाकुर जी ने अपने ग्वाल मंडली के साथ में तैयारी करी है और यहाँ पे रंग गुलाल तैयार करके फिर रंग भरी एकादशी से पहले बरसाने में सब में पहले होली खेली है ठाकुर जी ने नवमी वाले दिन।
कहा जाता है कि सब जगह होरी और ब्रज में होरा। सारे विश्व में जो होली मनाई जाती है, मगर वृंदावन धाम में ब्रज के अंदर होरा मनाया जाता है। आज बहुत श्रद्धालु ठाकुर जी के दर्शन करने के लिए आए हुए हैं और वो सब ठाकुर जी के रंग में रंग गए हैं, क्योंकि आज से हमारे ठाकुर जी की फेंट में गुलाल और गालों पे गुलाल रोज 40 दिन तक प्रतिदिन लगाया जाता है।
और आज के दिन से होली का खम्भ गड़ जाता है। आपने देखा होगा कि होलिका दहन जो है होगी तो वो जो आज खम्भ गड़ जाएगा उस जगह पे सब अपने अपने कोई लकड़ी, कोई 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 कंडा, कोई कुछ उस पर अपनी चढ़ाते रहेंगे और लास्ट वाले दिन उस पर होली का दहन से पहले उसकी पूजा होगी और होलिका का दहन हो जाएगा।
यहाँ बांके बिहारी जी के दर्शन करने आज बसंत पंचमी है और बसंत पंचमी में बिहारी जी के बहुत सुंदर दर्शन, बहुत सुंदर श्रृंगार और बहुत बढ़िया होली हो रही है। खूब भक्तों पे गुलाल उड़ाया जा रहा है।
बहुत अच्छा लगा, बहुत सुंदर दर्शन है, बहुत सुंदर, बहुत बढ़िया।
बहुत मनोहारी दृश्य है।
होली खेली है, पहले भी खेल चुके हो?
यहाँ बांके
बिहारी जी के मंदिर में पहली बार होली खेली है।
ठाकुर जी की कृपा है, उन्होंने हमें जो बुलाया यहाँ पर अपनी पहली होली खेलने के लिए बसंत पंचमी में, बहुत ही आनंद आ रहा है। बोलो बांके बिहारी लाल की जय।
પવિત્ર યાત્રાધામ ડાકોરમાં કાળિયા ઠાકોરને રાજાધિરાજ પણ કહેવાય છે. ભગવાનને આજે વસાણું ચઢાવી ઉજવણીની શુભ શરૂઆત કરવામાં આવી હતી. ભગવાનને શણગાર આરતીમાં આ વિશેષ ભોગ ધરાવાય છે. આ ભોગનું વિશેષ મહત્વ એટલે છે કે શિયાળા દરમિયાન માનવ સમુદાયને કફ, પિત્ત, શરદી થતા હોય છે. તેને અટકાવવા ગ્રંથોમાં આનો ઉલ્લેખ જોવા મળે છે. આ રોગો દૂર કરવા ધાણી, ચણા અને ખજૂર કારગત ઔષધિ રૂપ હોય શ્રીજી મહારાજ પોતે આને ભોગ રૂપે આરોગે છે.
મહાસુદ પાંચમ, જેને વસંત પંચમી કહેવામાં આવે છે, મા સરસ્વતીનો જન્મદિવસ અને વસંત એટલે સ્વયં કામદેવ કહેવાય છે અને પંચમ એટલે સરસ્વતીના પાંચ સ્વરૂપ છે: વાણી, વૈભવ, વિદ્યા અને ઐશ્વર્ય, જે સરસ્વતી દ્વારા પ્રાપ્ત થાય છે, એને વસંત પંચમી તરીકે મનાવવામાં આવે છે. આજનો દિવસ અભિજીત મુહૂર્ત તરીકે પણ બહુ જ પ્રચલિત છે કે કોઈપણ માંગલિક પ્રસંગ માટે કોઈ મુહૂર્તની જરૂર રહેતી નથી. અને વાત કરીએ રણછોડરાયજી મંદિરની, તો સવારે મંગળા આરતી બાદ કેસર સ્નાન, ભગવાનને શૃંગાર ને શણગાર ભોગમાં કપૂર આરતી, ભગવાનને 9 કલરના રંગોથી રંગોળી રમાણ, કેસરની પિચકારી, ચાંદીની પિચકારીથી ભગવાન ભક્તો સંગ કેસરથી રંગોળીની શરૂઆત કરે છે. વસંત પંચમીથી લઈને કે ધૂળેટીને ડોલોત્સવ સુધી રણછોડરાયજી મંદિરમાં નિત્ય શણગાર ભોગમાં કપૂર આરતી, ધાણી, ચણા, ખજૂરનો ભોગ અને રંગો સંગ ભગવાનની જોડે હોલી ખેલે છે. વસંત પંચમીનો વિશેષ મહિમા હોય ભાવિક ભક્તો દર્શન કરીને ધન્યતા અનુભવે છે. જય રણછોડ, જય રણછોડ.
જમ્મુમાં પુલવામા હુમલાની 5મી વર્ષી પર શાળાના વિદ્યાર્થીઓએ શહીદોને શ્રદ્ધાંજલિ આપી હતી. જમ્મુની શિક્ષા નિકેતન ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓએ 14મી ફેબ્રુઆરી 2019ના રોજ પુલવામા હુમલામાં જીવ ગુમાવનારા 40 સીઆરપીએફ જવાનોને શ્રદ્ધાંજલિ આપી હતી. વિદ્યાર્થીઓએ મીણબત્તીઓ પ્રગટાવી અને રાષ્ટ્રની સેવામાં પોતાના પ્રાણ ન્યોછાવર કરનારા સૈનિકોના સન્માનમાં બેનરો અને સૂત્રોચ્ચાર કર્યા હતા.
पुलवामा अटैक में हुए जवानों को श्रद्धांजलि देने के लिए यहाँ पर इकट्ठा हुए हैं और हम उनकी आत्मा के लिए प्रार्थना करते हैं कि उनको शांति मिले।
14 फेब को पुलवामा सीआरपी पर जो अटैक हुआ था, उनको श्रद्धांजलि देने के लिए, उनकी आत्मा को शांति मिले, भगवान उनके परिवार को शक्ति प्रदान करे और उन्हें खुश रखे।
उस अटैक में जो हमारे जवान शहीद हो गए थे, आज हम उनको यहाँ पे श्रद्धांजलि देना चाहते हैं। इस अटैक में सबने अपनों को खोया था और यहाँ पे हम उनको श्रद्धांजलि देते हैं और हम उन्हें अपने दिल से नमन करते हैं।
किसी ने अपने बेटे को खोया है, किसी ने अपने पिता को खोया है, किसी ने अपने पति को खोया है। हम उन सबके परिवार वालों को हौसला देना चाहते हैं।
મહેસાણા જિલ્લાના તરબ ગામે રબારી સમાજની ગુરુગાદી એવું વાળીનાથ ધામ આવેલું છે. આ ધામ 900 વર્ષ જૂનું છે, જેનો અત્યારે જીર્ણોદ્ધાર કરવામાં આવી રહ્યો છે. તારીખ 16થી 22 ફેબ્રુઆરી દરમિયાન મંદિરનો ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ યોજાનાર છે. ત્યારે નજર કરીએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારીઓ પર. જો અમારો આ વિશેષ અહેવાલ.
તરભ ગામમાં આવેલું વાળીનાથ મંદિર રબારી સમાજનું આસ્થાનું કેન્દ્ર છે. ભારતમાં આ એક માત્ર એવું મંદિર છે કે જ્યાં દેવાધિદેવ મહાદેવ મૂર્તિ સ્વરૂપે બિરાજમાન છે અને આ મૂર્તિ પણ સ્વયંભૂ પ્રગટ થયેલી હોવાની માન્યતા રહેલી છે.
આપણે આ કાર્યક્રમમાં જ્યારે 16/2/2024થી 22/2/2024 આ 7 દિવસનો કાર્યક્રમ જ્યારે વાળીનાથ મંદિરમાં યોજાવા જઈ રહ્યો છે. આ વિશેષ કાર્યક્રમમાં ભારત વર્ષથી સાધુ સંતો, મહંતો, મંડલેશ્વરો અને શંકરાચાર્ય મહારાજ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. દેશના વડાપ્રધાન શ્રી માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ આ કાર્યક્રમમાં હાજર રહેવાના છે. સાથે ને સાથે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ શ્રી પણ આ કાર્યક્રમમાં હાજર રહેવાના છે અને એમના કરકમલો દ્વારા જ્યારે આ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે, સંતોનો મહંતો જે પવિત્ર આત્માઓ આપણા બધાના આશીર્વાદ માટે અહીંયા પધારી રહ્યા છે.
શ્રી વાળીનાથ અખાડા મંદિરથી કોઠારી સ્વામી દશરથગીરી મહારાજ. આજે વાત કરીએ તો આ જે જગ્યા જે છે વાળીનાથ ભગવાનની 800 વર્ષ 900 વર્ષ પુરાણી છે અને જે મૂર્તિ રૂપે જે ભગવાન વાળીનાથ છે એ મૂર્તિ રૂપે સ્વયંભૂ જમીનમાંથી પ્રગટ થયેલા છે અને ધૂણી જે જાગ્રત છે એની બાજુમાં રાણનું ઝાડ છે. એ ઝાડ 800 વર્ષથી એનું એ ઝાડ છે. ઋણી આ રહ્યું એ ઝાડ આપણા રાણનું અને ધૂણીનો પરચો છે.
આ સ્થાનકને રબારી સમાજની ગુરુગાદી માનવામાં આવે છે. પૂજ્ય વિરમગીરી મહારાજે 900 વર્ષ પહેલા આ ધામની સ્થાપના કરી હતી, જેનો જીર્ણોદ્ધાર કરવામાં આવી રહ્યો છે. આ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ 16થી 22 ફેબ્રુઆરીના રોજ યોજાવાનો છે, જેનું સમાપન 22 ફેબ્રુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે થશે. પૂજ્ય વિરમગીરી મહારાજ જૂનાગઢથી તરભ ગામ આવ્યા હતા અને અહીં રાયણના ઝાડ નીચે ધૂણો દખાવીને ધર્મનો વ્યાપ શરૂ કર્યો હતો. આ ધૂણો અને રાયણનું ઝાડ આજે પણ હયાત છે. વિરમગીરી મહારાજે 300 વર્ષનું આયુષ્ય ભોગવ્યા બાદ અહીં જ જીવંત સમાધિ લીધી હતી. ધીમે ધીમે ધર્મનો વ્યાપ વધતો ગયો અને શ્રદ્ધાળુઓની સંખ્યામાં વધારો થતો ગયો.
ભક્તોની વધતી ભીડ જોઈને અત્યારે મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવી રહ્યો છે. વાળીનાથ ધામમાં શિવાલય સાથે સાથે સંત નિવાસ, મહંત શ્રી નિવાસ, મહંત કચેરી, અતિથિ નિવાસ, ગૌશાળા, અશ્વશાળા, યજ્ઞશાળા તેમજ સમાધિ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે.
વિરમગીરી બાપુએ ચીપિયો રોપી અને ધૂણી પણ ચાલુ કરેલી, આજે પણ એ હયાત છે. આ સંસ્થાનો ઇતિહાસ એવો છે કે ત્યાર પછી સુરજગીરી બાપુ આ સંસ્થાના મહંત બન્યા. આ સંસ્થાની અંદર 4 જીવિત સમાધિઓ લીધેલી છે. જીવારામ ભગત વિસનગરના વતની, માલભાઈ વાલમના વતની અને મુસ્લિમ સમાજની બેન નાથભાઈ એ બાલકના વતની. અને વિરમગીરી બાપુ પણ જીવિત સમાધિ લીધેલી. બ્રહ્મલીન ગુરુ શ્રી બળદેવગીરી બાપુ એમના ગુરુ હતા સુરજગીરી. એમની પ્રેરણાથી રબારી સમાજમાં એમનો ધર્મનો ફેલાવો કર્યો. બાપુનો બે વિષય પર ચાલતા, શિક્ષણ અને ધર્મ. આજથી 60 વર્ષ પહેલાં બાપુ અહીં પુસ્તકો બધા દરેક વિદ્યાર્થીને આપતા કે જ્યારે એનું સત્ર પૂરું થાય એટલે વાળીનાથમાં જમા કરી જાય, ફ્રીમાં આપતા, એક પણ રૂપિયો પુસ્તકનો લેતા નહીં. એટલે શરૂઆતથી જ આ સંસ્થા શિક્ષણ સાથે જોડાયેલી છે.
વાળીનાથ ધામના દિવ્ય દરબારમાં વિહોતરનાથ જ્યારે સમાજ ઉમટી પડ્યું છે, કારણ કે આગામી સમયમાં 16થી 22 તારીખ દરમિયાન પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જ્યારે અહીંયા મોટા પાયે ઉજવવાનો છે અને ગુજરાતના પનોતા પુત્ર યશસ્વી પ્રધાનમંત્રી ભારતના આદરણીય નરેન્દ્રભાઈ મોદી જ્યારે આવવાના છે, ત્યારે હું નાથ વિહોતરને અને સર્વ સમાજને વિનંતી કરું છું કે આપણે શિસ્તબદ્ધ રીતે આ કાર્યક્રમને પૂર્ણતા તરફ લઈ જઈએ અને સહયોગ આપીએ, સાથ આપીએ અને કાર્યક્રમમાં આપ સૌ ઉપસ્થિત રહો મારી વિનંતી છે, આમંત્રણ છે.
તારીખ 16/2/2024થી 22/2/2024 દરમિયાન પ્રાણ પ્રતિષ્ઠા રાખેલી છે. 22મી તારીખે ભગવાન શિવજીની અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. આ મંદિર તરફ મુકામ, જિલ્લો મહેસાણા, તાલુકો વિસનગરમાં આવેલું છે. રબારી સમાજની એક ગુરુગાદી છે. સનાતન પ્રેમી તમામ અલગ અલગ સમાજના લોકો આ મંદિરમાં ખૂબ જ દર્શન કરવા માટે દર્શનાર્થી તરીકે આવતા હોય છે. આ દિવસે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ અહીંયા ઉપસ્થિત રહેવાના છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા એમના સરકારના અલગ અલગ મંત્રીશ્રીઓ પણ અહીંયા ઉપસ્થિત રહેવાના છે.
કાઠિયાવાડના કાઠી જ્ઞાતિના એક ભક્તે વિરમગીરી બાપુને રેમી ઉલાદની ઉત્તમ ઘોડી તેમજ અન્ય એક ભક્તને કાંકરેજી ઉલાદની લાટચી નામે ગાય ભેટ આપી હતી, જેનો વંશવેલો આજે પણ જગ્યામાં હયાત છે. સાથે જ અહીં 900 વર્ષથી સતત અન્ન ક્ષેત્ર ચાલી રહ્યું છે. આ જ પરિસરમાં શાળા પણ બનાવવામાં આવેલી છે, જેમાં આશરે 200થી વધુ બાળકો શિક્ષણ મેળવી રહ્યા છે. નવું મંદિર નાગર શૈલીમાં બનાવવામાં આવ્યું છે. મશહૂર સ્થાપત્યકાર સોમપુરા અને રાજસ્થાન તેમજ ઓરિસ્સાના ઉત્તમ શિલ્પકારોની નજર હેઠળ નિર્માણ પામી રહ્યું છે.
વાળીનાથ ભગવાન કી જય, બળદેવગીરીજી મહારાજ કી જય. મારું નામ સ્વામી સાગરગીરી ગુરુ શ્રી ગોવિંદગીરીજી મહારાજ, વાળીનાથ અખાડા તરફ, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણા છે. આ ભાઈ એક મોટો અખાડો આવેલો છે, રબારી સમાજનો ગુરુદ્વારની આસ્થા માનવામાં આવે છે. આજે હજારો પબ્લિક, લાખોની પબ્લિક અહીંયા ભોજન પ્રસાદ રૂપે આરોગી રહી છે અને એમને પણ એવો વિશ્વાસ છે ભગવાન વાળીનાથની કૃપાથી કે રોજ રોજ પબ્લિક વધારો થવા જ જવાનો છે. પ્રસાદ રૂપે બધા અહીંયા આવે છે. રબારી સમાજ એક આસ્થા માને છે.
આ સમારોહમાં પીએમ મોદી, ઉત્તર પ્રદેશના સીએમ યોગી આદિત્યનાથ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત દિગ્ગજો હાજર રહેવાના છે. સાથે જ સમગ્ર દેશમાંથી સાધુ સંતો, મહંતો, શંકરાચાર્ય મહારાજની ઉપસ્થિતિમાં પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ યોજાશે. 7 દિવસના સમારોહમાં આશરે 15 લાખથી વધુ લોકો આવવાની આશા મંદિર આગેવાનો દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. હાલમાં પણ આશરે 15થી 20 હજાર લોકો આવી રહ્યા છે અને વાળીનાથ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. હેતલ દેસાઈ સાથે કેમેરામેન રોહિત ક્ષત્રિય, praveg TV.
સમાચારમાં આજે આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો praveg TV. નમસ્કાર.